હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ વઘારેલી ખીચડી. તો એના માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે. તો એમાં કાપેલા બટાકા, કાપેલી ડુંગળી, થોડા વટાણા, થોડા કરી પત્તા અને મગની દાળ અને ચોખા મિક્સ કરેલી ખીચડી. તો હવે એક કુકરમાં આપણે થોડું તેલ ગરમ કરવા રાખીશું. ત્યાર પછી આપણે થોડું આખું જીરું, થોડી રાઈ, થોડી હિંગ, થોડો ગરમ મસાલો, ત્યાર પછી હળદર પાવડર, ત્યાર પછી થોડા કરી પત્તા એટલે કે મીઠો લીમડો, ત્યાર પછી આપણે વટાણા એડ કરીશું. ત્યાર પછી આપણે કાપેલી ડુંગળી એડ કરીશું. ત્યાર પછી આપણે કાપેલા બટાકા એડ કરીશું અને એકદમ સરસ રીતે ચમચાની મદદથી હલાવીશું, જેથી કરીને સરસ મજાનો વઘાર છે એ આપણા શાકભાજીમાં ચડી જાય. હવે આપણે તેમાં એડ કરીશું લાલ મરચું પાવડર. તીખાશ તમને જોઈએ એટલી કરી શકો છો. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીશું અને સરસ રીતે હલાવીશું. તો જોઈ શકો છો, સરસ મજાનો આપણો વઘારેલી ખીચડીનો કલર મસ્ત રીતે આવી ગયો છે. આ ખીચડી એકદમ જલ્દીથી અને સરસ મજાની સ્વાદિષ્ટ બને છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે આ ધોયેલી, સાફ કરેલી મિક્સ ખીચડી એટલે કે ચોખા અને મગની દાળ એડ કરીશું. ત્યાર પછી આપણે હવે એમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે ચમચાની મદદથી હલાવીશું. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને ધીમી આંચ ઉપર આપણે એને ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો, 3 જ સીટીની અંદર આપણી સરસ મજાની ખીચડી તૈયાર થઈ ગઈ છે અને એટલી મસ્ત સુગંધ આવે છે કે તમને જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તો હવે આપણે ખીચડીને સર્વ કરવા માટે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ખીચડીને ગાર્નિશ કરવા માટે થોડી કોથમીર એડ કરી દઈશું ઉપરથી. તો જોઈ શકો છો, આપણી હેલ્ધી અને સરસ મજાની ખીચડી તૈયાર છે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.